દર્શક મિત્રો, ઉનાળામાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જવાની ઘટના છેલ્લા અનેક દિવસોથી બની રહી છે. કલાકો સુધી વીજ પુરવઠામાં વિક્ષેપ ઊભો થતા નાગરિકો હેરાન થઈ રહ્યા છે. ગમે ત્યારે વારંવાર કલાકો સુધી વીજ સપ્લાય બંધ થઈ જતા નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રાજપારડી ગામમાં રાતના સમયે વારંવાર લાઇટો જતા લોકો હેરાન પરેશાન થયા હતા.
હું રાજપારડી ગામમાં વર્ષોથી રહું છું અને છેલ્લા પાંચ વર્ષથી અમારા રાજપારડી ગામમાં જે જીઈબી છે એનું તંત્ર એકદમ હલકું અને કોઈ કાર્ય સંપૂર્ણ રીતે થતું નથી. વારંવાર ને રાત્રે જ લાઇટો જાય અને જ્યારે પણ અમે જીઈબીમાં ફોન કરીએ તો ફોન ઉચકતા નથી, એટલે અમારે અહીં આવવું પડે તેવું કે કંઈ કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં અને કાયમ માટે ફોલ્ટ એમને મળતો નથી. અને એની માટે એટલે અમારી ગામના જે જીઈબીના જે હેલ્પરો છે એ એક પણ હેલ્પર ચાલે એવો નથી, કારણ કે બધા ડ્રિંક અને નશાનીમય રહે છે, એમનાથી થાંભલા પર ચડવાની ક્ષમતા નથી. અને અમારા ગામના જે પંચાયતના જે હેલ્પરો છે તે જ આ પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરે છે. આજે દસ વાગ્યાની અમારા ગામમાં લાઇટો ગઈ છે, રાત્રે દોઢ વાગ્યો પણ હજુ પણ લાઇટો આવી નથી. અને એક પાઠક સાહેબ છે, એની અમારા ગ્રામજનોની એવી ઈચ્છા છે કે એમની બદલી એમની બદલી થવી જોઈએ, એમની બદલી કરાવો, બસ આ જ અમારી માંગ છે.
કે એમને બદલી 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 કરાવો ને કોઈ જવાબદાર વ્યક્તિ સારો હોય એની અહીંયા નિમણૂક કરો.
નિમણૂક થાય ગાડી.